શિયાળો આવે એટલે રીંગણનું ભરથું તો બધાના ઘરે બનતું જ હોય છે અને રીંગણનું ભરથું જેને પસંદ હોય એને તો ખૂબ જ ભાવે. અને ગરમા ગરમ રીંગણના ભરથાની સાથે મસ્ત મજાનો બાજરીનો રોટલો મળી જાય તો તો કાંઈ ના ખૂટે. પણ અત્યારની જનરેશનને તો રીંગણના ભરથાનું નામ આવે એટલે એમને ઠંડી જ ચડી જાય અને ઓપ્શનમાં આપણે બીજું કંઈક તો બનાવવું જ પડે. પણ જો તમે મારી આ રીતે રીંગણનું ભરથું બનાવ્યું તો ઘરના નાનાથી લઈને મોટા દરેક વ્યક્તિ આને ખૂબ જ શોખથી ખાશે અને ના ખાતા પણ ખાતા થઈ જશે. અને આની સાથે ઘી, ગોળ અને તળેલા મરચાંની ઉપર મીઠું નાખીને ખાધું હોય ને તો તો શિયાળામાં રીંગણનું ભરથું ખાવાની તો મજા જ પડી જાય. તો ચાલો જોઈ લઈએ આ મસ્ત મજાના રીંગણના ભરથાને કેવી રીતે બનાવવાનું છે. તો આને બનાવવા માટે જે ભરથા માટેના સ્પેશિયલ મોટા રીંગણ આવે છે તે આપણે લઈ લેવાના છે અને જો તાજા રીંગણ હોય તો ભરથાનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. તો રીંગણને તમે આ રીતે દબાવીને ચેક કરશો તો થોડા કડક લાગશે અને આ રીતે અંદરથી અવાજ આવવો જોઈએ. તો જ્યારે તમે ભરથા માટેના રીંગણ લેવા જાઓ તો આ રીતે જરૂરથી ચેક કરજો. હવે રીંગણમાંથી આ જે ભાગ છે તે આપણે થોડો થોડો કાપી લઈશું અને રીંગણને આ રીતે મોટા મોટા ચાર કટ લગાવી દઈશું. તો આ રીતે કટ લગાવવાથી રીંગણને જ્યારે આપણે ગેસની ઉપર રાખીને શેકીશું ત્યારે રીંગણ ફાટે નહીં. અને રીંગણને આ રીતે ઊંડા કટ લગાવીને આ રીતે થોડું ખોલીને ચેક કરીએ તો આપણને ખબર પડી જશે કે રીંગણ આપણું સડેલું છે કે નથી. તો બધી બાજુથી આપણે રીંગણને આ રીતે ચેક કરી લઈશું. જો તમે રીંગણને કાણા પાડીને શેકતા હોય તો અમુક વખત રીંગણ અંદરથી સડેલું હોય તો એ આપણને ખબર નથી પડતી, તેટલા માટે રીંગણને આ રીતે કટ લગાવીને ચેક કરી લેવું. હવે તેલવાળો હાથ કરીને આપણે રીંગણને સારી રીતે તેલ લગાવી દેવાનું છે અને આ જ રીતે આપણે બીજા રીંગણને પણ તૈયાર કરી લઈશું. હવે આપણે રીંગણને શેકવા માટે ગેસની ઉપર આ રીતે એક સ્ટેન્ડ મૂકી દેવાનું અને ગેસની ફ્લેમને મીડિયમ ટુ સ્લો કરી દેવાની અને આ સ્ટેન્ડની ઉપર આપણે બે રીંગણ મૂકી દઈશું અને થોડી થોડી વારે આપણે રીંગણને ફેરવતા જઈશું અને રીંગણને ચારે બાજુથી શેકી લઈશું. તો જુઓ, બે રીંગણ મેં અહીંયા શેકવા મૂક્યા છે અને ત્રીજા રીંગણને મેં બીજા ગેસની ઉપર શેકાવા મૂક્યું છે. તો બસ આ જ રીતે આપણે ત્રણેય રીંગણને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર ફેરવી ફેરવીને શેકી લઈશું. અને મારા ઘરે તો આ રીંગણનું ભરથું બને એટલે આની સાથે કાંઈ જ બનાવવાની જરૂર નથી પડતી, તો એટલા માટે આ ભરથા માટેના મોટા રીંગણ મેં ત્રણ લીધા છે જે એક કિલો જેટલા છે. અને તમે તમારા ઘરમાં વ્યક્તિ હોય એ પ્રમાણે રીંગણને વધુ કે ઓછા કરી શકો છો. તો જો બધી બાજુ ફેરવી ફેરવીને રીંગણને મેં સારી રીતે શેકી લીધા છે અને ચપ્પુ વડે આ રીતે ચેક કરીશું તો આપણને ખ્યાલ આવી જશે કે અંદર સુધી આપણા રીંગણ સરસ શેકાઈ ગયા છે. તો ચાલો શેકાયેલા રીંગણને હવે આપણે કાઢી લઈએ અને જો આ રીતે સરસ આપણા રીંગણ શેકાયેલા હશે તો ઉપરની છાલ સહેલાઈથી નીકળી જશે અને ભરથાનો ટેસ્ટ પણ ખૂબ જ સારો આવશે. તો આ ત્રણેય રીંગણને મેં એક પ્લેટમાં કાઢીને બિલકુલ ઠંડા કરી લીધા છે. હવે રીંગણ એકદમ ઠંડા થઈ જાય ત્યારબાદ આ રીતે ચપ્પુ વડે આની છાલ કાઢીશું તો એકદમ સહેલાઈથી આ નીકળી જશે. અને રીંગણને આપણે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર સરસ રીતે શેક્યા છે એટલા માટે રીંગણ પણ સરસ આપણા નરમ થઈ ગયા છે. તો આ જ રીતે મેં ત્રણેય રીંગણની છાલ સારી રીતે કાઢી લીધી છે. હવે ઉપરથી આ ડીચાનો ભાગ આપણે કાઢી લઈશું અને હવે ચપ્પુ વડે રીંગણને આ રીતે આપણે સારી રીતે મેશ કરી લઈશું. તો જુઓ, રીંગણ આપણા સરસ શેકાયા છે અને જરા પણ કાચા નથી રહ્યા. અને જુઓ, મેશ કરતી વખતે તમને લાગે કે અંદર બિયાનો ભાગ વધારે છે તો થોડા બિયા તમે કાઢી પણ શકો છો, કારણ કે જો બહુ મોટા બિયા હશે તો પણ રીંગણનું ભરથું સારું નહીં લાગે. તો આ રીતે રફલી જ આને આપણે મેશ કરી લીધું છે.
તો હવે ભરથું બનાવવા માટે આપણે એક કઢાઈમાં ત્રણ મોટા ચમચા જેટલું સિંગતેલ લઈ લઈશું અને રીંગણનું ભરથું સિંગતેલમાં જ ખૂબ જ સારું લાગે છે. અને મારા એક કિલો જેટલા રીંગણ છે એટલા માટે મેં અહીંયા વધુ તેલ લીધું છે. અને રીંગણના ભરથામાં તેલ થોડું આગળ પડતું હશે તો રીંગણનું ભરથું ખૂબ જ ટેસ્ટી બનશે. હવે તેલ થોડું ગરમ થાય એટલે આમાં એક ચમચી જેટલું આપણે જીરું નાખીશું અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ સ્લો રાખવાની છે. હવે અહીંયા મેં લીલા કાંદાને આ રીતે સમારી લીધા છે. તો લીલા કાંદાનો જે આ સફેદ ભાગ છે એને આપણે તેલમાં પહેલાં સાંતળીશું, તો એને નાખી દઈએ અને સાથે જ લીલા લસણનો પણ આ જે સફેદ ભાગ છે એને પણ નાખી દઈશું. અને સાથે સાથે જ આપણે બે ચમચી જેટલા લસણ અને મરચાંને અધકચરા વાટીને નાખીશું. હવે બધું હલાવીને મિક્સ કરીને સારી રીતે સાંતળી લઈશું. તો લીલી ડુંગળી અને લસણનો જે સફેદ ભાગ હોય છે એને સંતળાતા થોડી વાર લાગે છે, તેટલા માટે આપણે તેલમાં એને પહેલાં નાખીને સારી રીતે સાંતળી લેવાના છે. તો બેથી ત્રણ મિનિટ માટે આને મેં સારી રીતે સાંતળી લીધું છે અને આને આપણે એકદમ ઓવરકુક નથી કરવાનું, થોડું કાચું પાકવા રહેશે એનો ટેસ્ટ રીંગણના ભરથામાં ખૂબ સારો આવે છે. તો એક વખત આને આપણે સારી રીતે હલાવી લીધું છે. હવે અહીંયા મેં એક મોટા ટામેટાને છીણીમાં છીણી લીધું છે, તો એ નાખી દઈશું અને સાથે જે ડુંગળીનો લીલો ભાગ આપણે રાખ્યો હતો એ પણ નાખી દઈશું. અને હવે સ્વાદ મુજબ મીઠું અને અડધી ચમચી હળદર નાખીશું. તો આ ટાઈમે મીઠું નાખવાથી ટામેટા આપણા જલ્દીથી ગળી જશે. અને હવે આને આપણે સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તો આ ભરથામાં ટામેટું નાખવું પણ ટોટલી ઓપ્શનલ છે. જો તમને ભરથામાં ટામેટાનો ટેસ્ટ પસંદ ના હોય તો એને તમે સ્કીપ પણ કરી શકો છો. પણ આ રીતે એક ટામેટાને છીણીને નાખવાથી ભરથામાં ટામેટાની હલકી ખટાશ આવશે, જે ખૂબ જ સારી લાગશે. તો ટામેટા અને લીલી ડુંગળીને મેં બેથી ત્રણ મિનિટ માટે સારી રીતે સાંતળી લીધા છે. તો હવે આમાં આપણે બે ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. તો કશ્મીરી લાલ મરચું પાવડર નાખવાથી કલર ખૂબ જ સારો આવશે. પણ જો આ ના હોય તો તમે નોર્મલ જે પણ મરચું ઉપયોગમાં લેતા હોય તે એક ચમચી જેવું નાખી શકો છો. અને તીખાસ માટે તો આમાં આપણે લીલા મરચાં પહેલેથી નાખેલા જ છે અને તીખાસ પણ તમે તમારા ટેસ્ટ મુજબ વધુ કે ઓછી કરી શકો છો. અને આમાં આપણે ધાણા જીરું કે બીજો કોઈ જ મસાલો નથી નાખવાનો, બસ લાલ મરચું નાખીને એકથી બે મિનિટ માટે આને આપણે સાંતળી લઈશું. તો જુઓ, સરસ ઉપર તેલ આવી ગયું છે અને આપણા બધા જ મસાલા સરસ સંતળાઈ પણ ગયા છે. તો આ રીંગણનું ભરથું બનાવવું ખૂબ જ સહેલું છે, કારણ કે આમાં મસાલાઓને બહુ લાંબા સમય સુધી સાંતળવા નથી પડતા. મસાલાને થોડા કાચા પાકા રહે એવા સાંતળવાના છે. તો ચાલો હવે આપણે જે રીંગણ મેશ કરીને રાખ્યા હતા તે આમાં નાખી દઈશું. અને આ મેશ કરેલા રીંગણ નાખ્યા પછી આને આપણે વધારે પકવવાનું નથી, કારણ કે રીંગણ તો આપણા પહેલેથી જ કૂક થયેલા છે. હવે આમાં આપણે લીલું લસણ આ રીતે વધારે પ્રમાણમાં નાખીશું, કારણ કે આનો ટેસ્ટ પણ ભરથામાં ખૂબ જ સરસ આવે છે. સાથે જ ઉપરથી થોડી લીલી ડુંગળી પણ નાખી દઈશું. તો આ રીતે પાછળથી નાખેલી લીલી ડુંગળીનો પણ ખૂબ જ સારો ટેસ્ટ આવે છે. હવે આપણે મુઠ્ઠી પડતા લીલા ધાણા નાખીશું અને બધું હલાવીને સારી રીતે મિક્સ કરી લઈશું. અને રીંગણ અને આ લીલા મસાલા નાખ્યા પછી માત્ર બે જ મિનિટ માટે આને આપણે થવા દેવાનું છે. તો શિયાળામાં તો લીલી ડુંગળી અને લીલું લસણ ભરપૂર આવે છે અને ભરતા માટેના રીંગણ પણ એકદમ સરસ તાજા તાજા આવે છે. તો એવામાં તમે સરસ લીલા મસાલામાં આ રીતે રીંગણનું ભરથું બનાવ્યું તો બધાને એટલું બધું ટેસ્ટી લાગશે કે અઠવાડિયામાં તો તમે આને એક વખત જરૂરથી બનાવશો. તો ચલો હવે દોઢથી બે મિનિટ માટે જ આને આપણે થવા દઈશું. તો સરસ આ રીતે ઉપર તેલ આવી જશે. તો બસ એકવાર આને આપણે હલાવીને મિક્સ કરી લઈશું અને હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું.
અને ગેસ બંધ કર્યા પછી ઉપરથી આપણે આ રીતે બે ચમચી જેટલું કાચું સિંગતેલ નાખીશું. તો ભરથું બન્યા પછી આ રીતે તમે ઉપરથી કાચું સિંગતેલ નાખશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને ના નાખવું હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો છો, પણ એકવાર તમે આ રીતે નાખીને જરૂરથી જોજો. તો લીલા ધાણા નાખીને ગરમા ગરમ રીંગણના ભરથાની સાથે સરસ ફૂલેલો ફૂલેલો બાજરીનો રોટલો હોય તો ખાવાની તો મોજ જ પડી જાય. તો ચાલો ગરમા ગરમ રીંગણનું ભરથું અને ગરમા ગરમ બાજરીનો રોટલો સર્વ કરી લઈએ. અને આની સાથે આપણે ઘી, ગોળ અને તળેલા મરચાં સર્વ કર્યા હોય તો તો કાંઈ જ ના ખૂટે. તો તમે પણ આ રીતે એક વખત રીંગણનું ભરથું જરૂરથી બનાવજો અને જો રેસીપી ગમી હોય તો જરૂરથી જણાવજો. અને જો આજની રેસીપી તમને ગમી હોય, પસંદ આવી હોય, સારી લાગી હોય અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી જ અવનવી રેસીપી તમને મારી ચેનલ પર જોવા મળશે. તો ચાલો મળીશું આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે. ત્યાં સુધી આવજો.